વોટ્સઅપની અંદર કોઈપણ વ્યક્તિનું સ્ટેટસ કે સ્ટોરી તમે જોઈ લો અને એ વ્યક્તિને ખબર પણ ના પડે તો એ કેવું રહે? સામેવાળા કોઈપણ વ્યક્તિએ સ્ટેટસ કે સ્ટોરી અપલોડ કરી છે અને એ તમે જોઈ લો તો એ વ્યક્તિને ખબર નહીં પડે. તમે લોકોએ એમનું સ્ટેટસ કે સ્ટોરી જોઈ લીધું છે એ વ્યક્તિને ખબર પણ નહીં પડે. ઉદાહરણ તરીકે ધારો કે આ સ્ટેટસ છે, આ સ્ટેટસ આપણે જોઈ લઈએ કોઈ પણ વ્યક્તિના, તો હું એક વ્યક્તિના અહીંયાથી સ્ટેટસ અને સ્ટોરી જોઈ લઉં છું, તો અહીંયાથી સ્ટોરી મેં જોઈ લીધી, પણ આ સ્ટોરી મેં જોઈ લીધી એ સામેવાળા નહીં પડે કે સ્ટોરી મેં જોઈ લીધી છે. આવા પ્રાઇવેટ સેટિંગ માટે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. અમારી ચેનલ ઉપર આવા જ પ્રકારના પ્રાઇવેટ વિડીયા અને પ્રાઇવેટ સેટિંગના અનેક પ્રકારના વિડીયા નાખવામાં આવે છે, તો અમારી ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરી દો. હાલમાં જે હું સંજય કોમ્પ્યુટરના સ્ટેટસ જોઈ રહ્યો છું એ સ્ટેટસ એને ખબર નહીં પડે કે આ સ્ટેટસ મેં જોયા છે, કારણ કે મેં પ્રાઇવેટ સેટિંગ એક કરી રાખેલું છે, એટલા માટે એને ખબર નહીં પડે કે મેં એની સ્ટોરી અપલોડ કરેલી જોઈ લીધી છે. અહીંયાથી જે હું વોટ્સઅપના સ્ટેટસ જોઈ રહ્યો છું એ સામેવાળા વ્યક્તિને ખબર નહીં પડે. ચાલો તારે હું તમને બે ત્રણ સ્ટેટસ જોઈને બતાવી દઉં.
બે હાથ વાળો.
તારે હવે આપણે વધારે સમય બગાડ્યા વગર એ પ્રાઇવેટ સેટિંગ કરી દઈએ. અહીંયા આપણે અહીંયાથી સીધા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સેટિંગ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયાથી તમારે સીધા પ્રાઇવેસી પર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી પ્રાઇવેસી ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયાથી નીચેના ભાગમાં થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું છે. અહીંયા જે રેડ લખેલું છે એ હાલમાં ચાલુ છે, તો એને આપણે બંધ કરી દેવાનું છે. રેડ લખેલું છે એ હાલમાં ઓન છે, તો આપણે એને ઓફ કરી દઈશું. હવે આટલું સેટિંગ કર્યા પછી આપણે કોઈ પણ વ્યક્તિના સ્ટેટસ કે સ્ટોરી જોઈએ છે તો એ સામેવાળા વ્યક્તિને ખબર નહીં પડે કે એમની સ્ટોરી કે સ્ટેટસ આપણે જોઈ લીધા છે. કોઈપણ પ્રકારના અપલોડ કરેલા સ્ટેટસ કે સ્ટોરી આપણે જોઈ શકીએ છીએ, પણ એમને ખબર નહીં પડે કે આપણે જોઈ લીધા છે. એ વ્યક્તિને, સામેવાળા વ્યક્તિને ખબર નહીં પડી શકે. આવા જ સિક્રેટ સેટિંગ માટે તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હા, મારું પાંચસો પાટણ, હા.